કે તમે જેટલા દેવને માનો એ બધાય દેવની છબી લાવીને 50-100 રૂપિયાની દીવાબત્તી કરજો, પણ જ્યાં સુધી તમારે ત્યાં લક્ષ્મી માતા અને સરસ્વતી માતા આ બે દેવીઓ ના આવે ને ત્યાં સુધી આપણો ઉદ્ધાર થવાનો નથી. એટલે પહેલી સરસ્વતીને લાવો અને પછી સરસ્વતી આવે એટલે ઓટોમેટિક લક્ષ્મી ભેગા આવશે.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર તમે ગેનીબેન ઠાકોરના અત્યારે ઘણા બધા વિડીયો જોતા હશો અને આ વિડીયોમાં પણ ગેનીબેન ઠાકોરે એવું જ કીધું ભાઈ કે જ્યારે પણ આપણે આપણા મોઢામાંથી બોલીએ ને ભાઈ, ત્યારે આપણી જીભ ઉપર જે સરસ્વતીમાં હોય ને એમનો વાસ હોવો જ જોઈએ ભાઈ. કેમ કે તમને ખબર હશે કે આજકાલ લોકો કેવું બોલે છે, બોલવામાં પણ ભાન નથી હોતું. અને આ જેટલા પણ બેનના વિડીયો તમે જોવો છો, જેટલું પણ બેન કહી રહ્યા છે એ મિત્રો એમની ઠાકોર સમાજ માટે કહી રહ્યા છે, બહારની સમાજ માટે નથી કહેતા. ઘણા બધા લોકો એમને એમ મેદાનની અંદર ઉતરી ગયા, ગેનીબેને આમ કીધું ને હિન્દુ વિરોધી ને આમ ને તેમ ને હવે અમે તમે ચૂંટણીમાં બતાવીશું ને તમે બહુ ખોટો પંગો લીધો ને. અલા ભાઈ, તમે સમજો તો ખરી, ગેનીબેન ઠાકોર એમની સમાજ વિશે કહી રહ્યા છે ભાઈ, ઠાકોર સમાજ વિશે કહી રહ્યા છે કે મારી સમાજમાં ખોટી અંધશ્રદ્ધા ઉત્પન્ન ન થાય અને મારી સમાજનો કોઈ પણ વ્યક્તિ અંધશ્રદ્ધામાં ન રહે અને મારી સમાજના દરેક વ્યક્તિ આગળ આવે એ માટે સાહેબ ગેનીબેન ઠાકોર મેદાનની અંદર ઉતરી અને કહી રહ્યા છે ભાઈ. તો એમાં ખોટું શું છે ભાઈ? તમે મને કોને, એમાં ખોટું છે શું? જો ખોટું હોય તો તમે મને એમ તો કહો કે ભાઈ આ વાત ગેનીબેને ખોટી કીધી, પણ ખોટી વાત છે જ નહીં ને ભાઈ, બેનની વાત 100% સાચી અને એટલા માટે જ લોકો બેનનો વિરોધ પણ કરી રહ્યા છે. તો ખરેખર આવું ન કરવું જોઈએ. બેને પોતાની સમાજ માટે કીધું ને સત્યની વાત કીધી હતી. હવે આગળનું પણ તમે થોડું સાંભળી લો, બેને શું કીધું. ચાલો સૌથી પહેલાં વિડીયો જુઓ અને આ જેટલા પણ તમને વિડીયો બતાવશું ને સાહેબ, એ સોશિયલ મીડિયા ને ઇન્ટરનેટના આધારે મને મળ્યા છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. હવે આ વિડીયો જોઈ લો.
ભાઈ કે 84 નું ખાતું છે આ ઠાકોરાને, એમાં 84 દેવ ખરા, પણ એમાંથી લક્ષ્મી અને સરસ્વતી જેટલા પ્રમાણમાં જુએ એટલા પ્રમાણમાં નથી. આ બે દેવીઓ લાવવી કે ના લાવવી? તો એના માટે મહેનત કરવી પડે કે ના કરવી પડે? છોકરા છોકરા દીકરા દીકરીને ક્વોલિટી વાળું શિક્ષણ આપવું પડે કે ના આપવું પડે?